દાહોદ જિલ્લામાં સરકારી અનાજમાં મોરે મોરા વાંકીયા ગામે સરકારી અનાજનો જથ્થો ગ્રામ લોકોએ રાત્રે નવ વાગે પકડી કતવારા પોલીસે હવાલે કર્યો. દાહોદ જિલ્લાના દાહોદ તાલુકામાં મળતી માહિતી પ્રમાણે વાંકીયા ગામે સરકારી અનાજના દુકાનદારનું અનાજ ગરીબ રેશન કાર્ડ ધારકોને વિતરણ કરવાના બદલે કાળા બજારમાં બારોબાર વેચવા જતા ગ્રામ લોકોએ સરકારી અનાજના જથ્થા સાથે આઈસર ટેમ્પાને ઝડપી પાડ્યો. ગરીબોનું અનાજ અનાજ માફિયા દ્વારા કાળા બજારમાં આજે રાત્રે ગામના સરકારી દુકાનદાર કાળા બજારમાં અનાજની હેરાફેરી કરતો ગ્રામ લોકોએ આઈસર ટેમ્પો ઝડપી પાડ્યો. આઈસર ટેમ્પાનો ડ્રાઈવર તકનો લાભ લઈ રફુ ચક્કર. સરકારી અનાજની હેરાફેરીમાં કાળા બજારમાં વપરાયેલ આઈસર નંબર જીજે જીરો એક ડીવી ઓગણત્રીસ બાવીસ નંબરના આઈસરને ગ્રામ લોકોએ સરકારી ઠેકેદારને ત્યાંથી ગરીબોનું અનાજ કાળા બજારમાં વેચવા જતા રાત્રે નવ વાગે ગ્રામ લોકોએ ઝડપી પાડી કતવારા પોલીસ સ્ટેશનને જાણ કરતા કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવી સરકારી અનાજ ભરેલા આઈસરના જથ્થાનો કબજો લઈ કતવારા પોલીસ સ્ટેશન લાવી અનાજના જથ્થાના કટ્ટાની ગણતરી કરતા સાહીઠ કટ્ટા ઘઉંના, તેતાળીસ કટ્ટા ચોખાના, સાત કિલો તુવેર દાળ, એક કટ્ટો મીઠું રાતે ગ્રામ લોકોએ ઝડપી પાડ્યું. વાંકીયા સરકારી દુકાનના અનાજ પકડી કતવારા પોલીસ મથકે હવાલે કરેલ છે અને પુરવઠા નાયબ મામલતદારને આ સરકારી અનાજના જથ્થાની જાણ કરવામાં આવી છે. તો શું દાહોદ જિલ્લાનું વહીવટીતંત્ર આવા કાળા બજારિયા ગરીબોનું અનાજ ખાનાર સામે કેવા પગલાં એક્શન લેવામાં આવે છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.